ગાંધીનગરમાં મંથર ગતિએ ચાલતા વિકાસના કામો શહેરીજનો માટે માથાનો દુખાવો સમાન બન્યા છે. શહેરના સેક્ટરોમાં ઠેક ઠેકાણે રોડ રસ્તાનું બેફામ ખોદકામ થતા સ્થાનિકો પરેશાન જોવા મળી રહ્યા છે. ખોદકામનું યોગ્ય પુરાણ ન કરાતા નગરજનો હેરાન થયા. દિવાળી પહેલા સારા રોડ બનાવવાની ખાતરી મનપાએ આપી હતી, પરંતુ આડેધડ પુરાણ મનપાએ કરી દેતા રસ્તા પર બેફામ કપચી અને ધૂળ જોવા મળી રહી છે, જેથી સ્થાનિકોને વાહન ચલાવવામાં પણ તકલીફ પડી રહી છે. સ્થાનિકોનું કહેવું છે કે ધારાસભ્ય માટે કરોડોના મકાન તૈયાર કર્યા અને દિવાળીની ભેટ આપી ગાંધીનગરમાં લોકોને ધૂળ કપચીવાળા રસ્તા આપ્યા છે.
જે છેલ્લા 12 મહિના 2 વર્ષથી ગાંધીનગર પાણી પુરવઠા વિભાગ, સરકાર, મહાનગરપાલિકાએ જે આ ગટર અને પાણીની લાઈનો નાખવા માટેનું જે સેક્ટર વાઇઝ સેક્ટરમાં ગાંધીનગરમાં પહેલાં ઉત્તર વિભાગના સેક્ટરો, પછી દક્ષિણના, અને એમ ક્રમશ જે સેક્ટર વાઇઝ ખોદાણો કરવામાં આવ્યા, આડેધડ ખોદાણો કરવામાં આવ્યા અને ખોદાણના લીધે જે મેઇન રોડ રસ્તાઓ હતા એ તૂટી ગયા અને તોડી નાખવામાં આવ્યા. અને એના કારણે લોકો જે રસ્તા તૂટ્યા, મોટા ગાબડા પડ્યા, એનું વ્યવસ્થિત પુરાણ પણ કરવામાં આવ્યું નહીં, જેના કારણે ઘણા રોડ થઈને અવર જવર કરવામાં પ્રજા પબ્લિકના અકસ્માતો અને ચોમાસામાં વરસાદમાં સાધનો પણ ફસાઈ જતા અને પબ્લિક ખૂબ મુશ્કેલીમાં મુકાતી.
એક નગરપાલિકાને એક જ વિનંતી કરવાની છે કે તમે વાવોલના આખા ગાંધીનગર મહાનગરપાલિકાની અંદર વાવોલના એક જયપુરનો લુક આપી અને બરાબર શણગારવામાં આવ્યું છે અને તમામ સુવિધાઓ આપી છે. કોમ્યુનિટી હોલ આપ્યો, સ્મશાન આપ્યું, બગીચા આપ્યા, તમામ સુવિધાઓ આપી, પરંતુ મોટામાં મોટો અમને તકલીફ અત્યારે છેલ્લા 1.5-2 વર્ષથી એવી છે કે જે અમારો મેઇન રસ્તો હતો ગાંધીનગરમાં આવવા માટેનો, જે પથિકાશ્રમ જવા માટેનો, લોકોને આવવા જવાનો, જે તમામ નાના ધંધાવાળાઓને આવવા જવાનો, એ ફાટક છેલ્લા 2 વર્ષથી કામ ચાલુ ચાલુ ચાલુ, પણ એ અંડરબ્રિજ નથી થતો. અને જેના કારણે જો અત્યારે હાલ જે અંડરબ્રિજ બનાવવામાં આવે છે એ અંડરબ્રિજની કામગીરી સાવ મંથર ગતિએ ચાલે છે. વાવોલ ગામ વતીથી બાકી તો વાવોલના જયપુર બનાવ્યું છે એ બદલ ખૂબ ખૂબ આભાર માનું છું નગરપાલિકાનો, પણ આ અમારી સમસ્યા દૂર થાય તેવી વિનંતી.